જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.
ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે? ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર રાજકીય માહોલ સતત ગરમાઈ રહ્યો છે. આ બધા વચ્ચે વિવિધ રાજકીય પક્ષના નેતાઓ પોતાના પ્રચારમાં ગામે ગામ ફરી રહ્યા છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને છેલ્લા 30 વર્ષથી સાંસદ રહેલા મનસુખ વસાવાને એક જાહેર સભામાં એક કડવો અનુભવ થયો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે ભરૂચ જિલ્લાના દયાદરા ગામનું હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ચાલુ સભાની અંદર એક આદિવાસી યુવાન પોતાના ગામના પ્રશ્નોનું કાગળ લઈ સ્ટેજ ઉપર ચડી જાય, ગામના પ્રશ્નોની રજૂઆત મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં કરે છે. ત્યારબાદ શું થાય છે તમે પોતે જ જોઈ લો.
જય જોહાર.
આપણી વચ્ચે ઉપસ્થિત ભવિષ્યના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહજી રાણા સાહેબ અને મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો, દયાદરા ગામ વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હા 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 હા, આપવાનું આપવાનું એ તો તમારો હક જ છે.
હક છે તો બોલવા નથી જતા એમ. એક મિનિટ. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
એક જ મિનિટ, હાલે આપી દઉં આવેદન પત્ર આપી દઉં, પણ હું કેને આપું ને પેલા જોવા દે બધા. હલો, આજે આપણા વડીલ ભાજપના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સમાજના છે, એ આપણા સમાજના છે, એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે. પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આવેદનપત્ર આપવા આવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું, પણ અમે કોઈ વિરોધ નથી જતા. બધા ભાજપને વોટ આપજો, અમે તમને સહકાર આપીશું, બધા જ ભાજપને વોટ આપજો. પણ આ ઇલેક્શન પહેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લીટ કરવા પડશે. પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પણ નથી, બરાબર છે, એ તમને ખબર નથી મનસુખ દાદા. પછી આપણો જે મહિલા પછી જે શમશાનમાં જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી. ચોમાસાની અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડમાં જવું પડે છે, બરાબર છે? ત્યાર પછી તલાવની પાર બાકરોલી કેટલાક જે આદિવાસીના ઝૂંપડાઓ છે એ નામ પર નથી. વિકાસ થાય છે, અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ, પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી. એ તો કાલે પણ હતું અને આજે પણ છે. પણ અમારા સમાજના મનસુખ દાદા બેઠેલા છે. હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લખેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે, આ દેશનો ચાલક નથી, આદિવાસી આ દેશનો માલિક છે. તો માલિક હોવા છતાં જે જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પર નથી ને, એ બહુ શરમજનક વાત છે. એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો. હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ. આ દાદાને આ લાઈવ ચાલુ છે. દાદા, જે અમારી અરજો છે એ તમે સ્વીકારજો, અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો. અમે તમારી સાથે જ છે અને બધા સાથે જ છે. જે આદિવાસીનું કામ કરશે અમે એમની સાથે છે. જય જોહાર, જય જોહાર. Thank you so much.
જો એક વસ્તુ કહું તમને, આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી, મેં કીધું ને, આપણે જોડવાનું કામ કરી, તોડવાનું કામ નથી કરતા. આપણે ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે? ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતી. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે. આ ભારત એ સૌનો ભારત છે, બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે. એટલે જેવી જેની સ્થિતિ છે, ગરીબ છે, કોઈ મધ્યમ વર્ગ છે, કોઈ ઉચ્ચ વર્ગ છે, કોઈ આદિવાસી છે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ ઈસાઈ, આ બધા જ લોકોનો આ દેશ છે. કોઈનો એક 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 વ્યક્તિ કે એક સમાજનો નથી. ના, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે. જ્યારે દેશમાં કેટલાક એવા પરિબળો છે કે જે દેશને ભાગલા પાડવાની વાતો કરે છે, તો આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે. આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ દેશના માલિક બધા જ છે, આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. પણ આ જે માનસિકતા બદલવી પડે બધાએ, જે સત્ય સત્ય કેવું બાપુ, સત્ય વાત કેવી પડે. એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે આમ આદમી પાર્ટી વાળા, આ ખાલિસ્તાનની વાતો કરનારા લોકો છે, અલગતાવાદીની વાતો કરનારા લોકો છે. એનાથી મારે નહોતું કેવું, પણ આજે બોલવું પડે. આવા લોકો, આ અલગતાવાદી તત્વોથી સાવધાન રહેજો. આ દેશને ભાગલા પાડનારા લોકો છે. કેજરીવાલ જેવા એમને એમ જેલમાં નથી જતા, ઘણા બધા કારણો છે. દારૂ કૌભાંડમાં મુખ્યમંત્રી પકડાયો છે, કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે. આવું તો મારે.